ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો આજ આજનો બ્લોગ ચાલુ કરીએ હે. તો હું આજે ચડી ધાબા પર. બધાને જય જોગણીમાં, જય માતાજી. તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. અને હું આજે ધાબા પર ચડીને વિડીયો બનાવું છું. ધાબા પર ચડી હતી તે કહું લાવવા છું, ગુડ મોર્નિંગ ધાબા પરથી કરી દઈએ. તો ગાઈસ, મારો વિડીયો બધો જોતો રહેજો, લાઈક કરતા રહેજો. ચલો, તો ગાઈસ, અમારા ગામનો ખૂબસૂરત નજારા હંગાથી વાદળો જેવો થઈ ગયો છે. જુઓ અમારા ગામનો નજારો. આજ તો ઘણા દિવસે લીધો છે મેં વિડીયો. જો, આ બે ટાવર રહ્યો, પેલું ટાવર રહ્યું, આ ટાવર રહ્યું. આ ટાવર ઉપરથી કોક ડીશ ઉતારી જીતું અને તને જીઓનું ટાવર આવતું નહોતું. તો ગાઈસ, જુઓ અમારા ગામનો મસ્ત નજારો. તો ગાઈસ, એન્ડ સુધી વિડીયો મારો જોતા રહેજો. તો ગાઈસ, આ ઓબલીન ઝાડ છે, જુઓ ઉપર કેવું મસ્ત દેખાય છે. અને પીરો પીરોમાં અંદર દેખાય ને ફૂલ, જુઓ મસ્ત નજારો લાગે છે ગાઈસ અમારા ગામનો. પણ મને ઊંચું વધારે ચરું ને એટલે મને ચક્કર આવવાની બીક લાગે છે, એટલે મારે થોડું ગેલેરીથી શેઠું રહેવું પડે. જો, એટલું મસ્ત લાગે છે અમારા ગામ. તો કોઈને ખજૂરીનું ઝાડ ઉગી. તો ભાઈ, આટલા ખજૂરીનું ઝાડ ઉગી છે. ઝાડ ખજૂરીના જેવું લાગે છે એટલે કોને ઉગી હોય, જોવા જવું પડે. હર્યું. તો ગાય, જુઓ કેટલા બધા ફૂલ ખીલી ગયો છે. આજ તો ઢગલા બંધ ફૂલ ખીલી ગયો છે મારો. મસ્ત ફૂલ ખીલ્યો અને કડીઓ એટલી આવેલી છે. મસ્ત ફૂલ ખીલી ગયો છે ગાઈસ. આમાં દોર મસ્ત ફૂલ ખીલી ગયું છે. આ વેલ લાઈન ચોપી હતી હમણાં, અને અમે ચેટલો ફૂલ ખીલ્યો છે. ગુલાબી, પીરું, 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 પેલા પાસે પીરો. અમે ખાસો બધો ફૂલ ખીલી જશે. તો ગાઈસ, આજ ફૂલ જ ફૂલ ખીલી જશે. જો, મસ્ત ફૂલ ખીલી જશે. અમારા આવી છે તે મસ્ત ફૂલ ખીલી જશે. તો ગાઈસ, દોરાના ભેગું આ ગુલાબી એ ફૂલ ખીલી છે. આજ તો બધો ફૂલ મસ્ત ખીલી જશે. તો જુઓ ગાઈસ, મસ્ત ફૂલ ખીલ્યો. તો ગાઈસ, જુઓ મસ્ત ફૂલ ખીલી જશે. આટલો આમાં આટલો બધો ફૂલ ખીલી ગયો હતો. પીરો પીરો પીરો, આમાં બધો પીરો ખીલી જશે. તો એમાં એક ગુલાબી અને સફેદ વેલ લાઈન લગાવવી પડે.
જય માતાજી ગાઈસ, તો જમવાનું થઈ ગયું છે, તો ચલો બધો જમવા. અને આજે શું બનાવ્યું છે ગાઈસ, જોઈ લ્યો. તો ચલો ગાઈસ, બધો જમવા. અને આજ તો મેં બનાવ્યા છે, આજે મેં બનાવ્યા છે દાળ ભાત, તો કરેલાનું શાક બનાવીશું. શાક ઓછું હ અને કર્યું મોટું. અને દાળ બનાવી છે કુકરમાં, આમાં ભાત બનાવ્યા છે અને ડુંગળી અને રોટલી. તો ગાઈસ, દાળ ભાત શાક રોટલી બનાવી હ. તો ચલો બધા જમવા. તો ગાઈસ, આજ તો ઘણા દાડે તડકો કાઢી દીધો હ. અને જુઓ, બપોર થઈ ગયું છે, બપોર થઈ ગયું છે અને તડકો કાઢી દીધો છે. અને લુગડો પાછળ મસ્ત કપડો સુકાઈ ગયો છે, જુઓ. અને ગાઈસ, આજ તો ઘણા દાડે તડકો કાઢી દીધો હો, જેવું મસ્ત લાગે હ. ખાસા દાડે તડકો કાઢ્યો ને એટલે આજે સારું લાગે છે. કોક બોલો પક્ષી, કબૂતરો તો કોક બોલે. તો ગાઈસ, મસ્ત તડકો લાગે. અને કપડો તો બધો સુકાઈ ગયો સસ્તો. તો ગાઈસ, તડકાનો બધો ફૂલ ખીલાઈ ગયો, હે નહીં જશે ખીલેલો. જો સવારે ચલો બધો ખીલેલો હતો અને એક ફૂલ ખાલી હાજરું રહ્યું, પેલો બધો ફૂલ ખીલેલો હે નહીં જજો. બધો ફૂલ ખીલેલો હે નહીં ગયો ના એકલું ફૂલ રહ્યું. તો કઈ આજ તો આખા દિવસનો તડકો હતો અને આજ તો ખૂબ મસ્ત ખૂબસૂરત વાતાવરણ લાગે છે, જુઓ. આ સુરજ દાદા દેખો તે. અને આજે મસ્ત પવન હોય ને વરસાદે અંધારેલું લાગે. ચલો પવન, હા, ઓધા જેવું પવન ચડ્યું.
તો ગાઈસ, આ બાજુ વરસાદ અંધારે વાદળો શેવો કરે હું જો ને આટલા સુરત દાદા દેખો તે આટલા સુરત દાદા દેખો આજે. આ વરસાદ અંધારે એવું કર્યું આજ તો. તો ગાઈસ, હું આવી જઈશું જોગણીમાનું મંદિર જો. મસ્ત લોકેશન છે. જોગણીમાનું મંદિર હ મસ્ત. અને કબૂતર નીચે આવીને બેઠું છે. બે હોય બેઠો. અને એક નીચે બેઠું. બીમાર હતો. તો ગાઈસ, લેબરા સેવા હાલે છે જો. આજે પવન બહુ હ તો લેબરા હાલે છે. વાદળો હેડવા મળે હું. પાણી થઈ રહેલું હતું, ભરવા જતો અહીં લાગે. હેડું ને વાદળો. કેમેરામાં ઓછો હેડતો બતાવે. આમ તો કેટલું હેડે. તો ગાઈઝ, આજનો મસ્ત હોદનાનો વરસાદ આવે એવું તો કર્યું નહીં. આજ તો કોરો, એકદમ કોરો વરસાદ, કોરું કાઢી દીધું હતું. તડકો મસ્ત કાઢી દીધો હતો.
તો ગાઈસ, જય માતાજી, જય જોગણીમાં. તો આજનો વીડિયો એન્ડ કરીએ છીએ ગાઈસ. તો ચેનલને સબસ્ક્રાઈબર કરતા રહેજો અને વીડિયો એન્ડ સુધી જોતા રહેજો અને નવા હોય સબસ્ક્રાઈબર કરી દેજો, કોમેન્ટ કરજો. તો મળે કાલે નવા વિડીયોમાં. આજનો વીડિયો આટલો સમાપ્ત કરીએ હે ગાઈસ. તો બધાને જય માતાજી, જય જોગણીમાં. ચલો, આવજો.